નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વકફ બિલ રાષ્ટ્રપતિ દ્વારા પાસ. ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર. પાટીલે આપી માહિતી. વકફ બિલની ઉપયોગિતાને લઈને માહિતી આપી. સી.આર. પાટીલની પ્રેસ કોન્ફરન્સ કરી. સર્વાનુમતે સાંસદ રાજ્યસભામાં પાસ થયું છે વકફ બિલ. સી.આર. પાટીલની આજે ભાજપનો 46મો સ્થાપના દિન નિમિત્તે શુભેચ્છા. કાર્યકર્તાઓને કારણે પાર્ટીની મજબૂતાઈ વધી છે. કાર્યકર્તાઓની જહેમતને કારણે પાર્ટી મોટી બની છે. વકફ બિલ માટે ઘણા દિવસથી લોકોના દિલમાં અવગણના હતી. વકફ બિલના નિયમોમાં રદ થવા જોઈએ, એમાં સુધારો થવો જોઈએ. એમાં ફક્ત હિન્દુ નહીં, પારસી હોય, મુસલમાન હોય, તમામનો સમાવેશ થવો જોઈએ. પરંતુ કોઈ સંસ્થા પોતાની માલિકી કોઈ પણ જગ્યા પર જાહેર ન કરી શકે. પરંતુ તેના માટે પાલિકા હાઈકોર્ટ ગઈ, લડી અને જીત પાલિકાની થઈ. વકફ બોર્ડમાં અલગ અલગ પાર્ટીમાં લોકો જોડાયા. 8 કલાક જેટલો સમય ચર્ચામાં લાગ્યો. બાદમાં લોકસભા અને રાજ્યસભામાં 12 કલાક ચર્ચા કરી સંતોષ વાતાવરણ સાથે બિલ મંજૂર થયું. તે સાથે જ રાષ્ટ્રપતિએ મંજૂરી આપી બિલને શુભેચ્છા પાઠવી છે. વકફ બિલથી દેશમાં ચાલતી સંસ્થાઓ પર અંકુશ આવ્યો છે.
નમસ્કાર. ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિન નિમિત્તે હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. વિશેષ રૂપે કાર્યકર્તાઓને કારણે પાર્ટીની જે મજબૂતાઈ વધી છે, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કાર્યકર્તાઓએ જે જહેમત ઉપાડી છે, એના કારણે વિશ્વમાં સૌથી મોટી, સૌથી વધુ મેમ્બરશીપ ધરાવતી ભારતીય જનતા પાર્ટી બની છે. એના સ્થાપના દિવસ નિમિત્તે ફરીથી આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. વકફ બિલ માટે આપણે ઘણા દિવસથી લોકોના મનમાં અજંપો બી હતો, એને મળેલી અભાત સત્તાઓ માટે અસંતોષ બી હતો અને આવા નિયમો રદ થવા જોઈએ, એમાં સુધાર થવો જોઈએ એવી તમામ લોકોની અપેક્ષાઓ પણ હતી. અને એમાં ફક્ત હિન્દુ નહીં પણ પારસી હોય કે મુસ્લિમ બિરાદરો હોય એ પણ ખૂબ મોટી સંખ્યામાં એમાં સંમત હતા. વકફ બિલનો, વકફની સત્તાનો એક કડવો અનુભવ એ આપણને સુરત શહેરમાં પણ થયો હતો. મહાનગરપાલિકાની જે બિલ્ડિંગ જે વર્ષોથી કોર્પોરેશનના વહીવટી ભવન તરીકે વપરાય છે, તેની માલિકી પણ વકફ બોર્ડે પોતાની જાહેર કરી લીધી હતી.